તો જય મુરલીધર, જય માતાજી મિત્રો. તો હું આજ તમારા માટે લઈને આવ્યો છું એક એવી વસ્તુ જે તમને જોતા જ ગમી જવાની છે અને તમે પણ કહેશો કે શું વસ્તુ લઈને આવ્યા છો. તો જી હા, તમારા સામે છે કચ્છી જૂનવાણી બળદગાડું, જે લગભગ આખું બળદગાડું પિત્તળથી મઢેલું છે અને સાગ અને સીસમના લાકડાથી બનેલું છે. અને કહેવાય છે ને કે સાગ, સીસમ અને સોનું કોઈ દિવસ ન થાય જૂનું. તો જી હા, આ પણ બનેલ છે સાગ અને સીસમના લાકડાથી ગાડું બનેલ છે અને તે છે લગભગ એંસીથી સો વર્ષ પહેલાંનું. હા, એકદમ એન્ટિક વસ્તુ છે અને જોરદાર વસ્તુ છે અને ચાલુ કન્ડિશનમાં છે અને ફૂલ જવાબદારી સાથે દઈ દેવાનું છે અને વેચી મારવાનું છે. તો કોઈ પણ ભાઈને લેવું હોય તો જલ્દીથી સ્ક્રીન ઉપર નંબર કોન્ટેક આપેલ છે, એના ઉપર તમે ફોન કરો અને ભાઈને કહો કે ભાઈ આપણે લેવું છે, તો જલ્દીથી વહેલા તે પહેલાંની ધોરણે લઈ જાઓ. એકદમ એન્ટિક વસ્તુ, જૂનવાણી કચ્છી બળદગાડું પિત્તળથી મઢેલું. તો આ ગાડું તમે કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના ચોબારી ગામે મળી રહેવાનું છે. તો જલ્દીથી ભાઈના કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરો અને બળદગાડું લઈ આવો. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે, ફૂલ ચાલુ કન્ડિશનમાં છે અને એકદમ એન્ટિક વસ્તુ છે. કોઈ પણ ભાઈને લેવી હોય તો કોન્ટેક નંબર ઉપર જલ્દીથી કોલ કરો અને આ એન્ટિક વસ્તુને જલ્દીથી લઈ જાઓ.